નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સૌનું Vidyakul Gujarati Commerce ચેનલ પર. આવનારી પ્રથમ સામયિક પરીક્ષા આજે ત્રણ ઓક્ટોબરથી શરૂ થવાની છે. એ પરીક્ષામાં અર્થશાસ્ત્ર વિષયમાં વિભાગ ડીમાં એકવીસમાંથી એકવીસ માર્ક્સ લાવવા હોય તો આ વિડીયો તમારા માટે અતિશય કામનો છે, ખૂબ ઉપયોગી છે. બારમા ધોરણમાં આજે સો માર્ક્સનું પેપર આવવાનું છે. એ સો માર્ક્સના પેપરમાં વિભાગ ડીમાં ટોટલ તમને આપ્યા હશે દસ સવાલો. એ દસમાંથી કોઈ પણ સાત તમારે અટેન્ડ કરીને લખવાના થશે. એ અટેન્ડ કરીને તમે સાત સવાલો લખશો ને તો એ સાતે સાત સવાલોના ભેગા થઈને એકવીસ માર્ક્સ, સાત તીર એકવીસ એવી રીતે મળશે. હવે સાતે સાત ચેપ્ટર છે, એમાંથી એવું ન હોય કે સાત ચેપ્ટરમાંથી એક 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 પૂછાય, કોકમાંથી બે પૂછાય, કોકમાંથી સાવ ન પૂછાય. પેપર જે લોકો સેટ કરતા હોય એ પ્રમાણે અલગ અલગ હોઈ શકે છે. કારણ કે શું છે કે હું મારી રીતે સેટ કરું, કોઈ બીજા બીજી રીતે ગુણભાર પ્રમાણે સેટ કરતા હશે. પણ આપણે સાતે સાત ચેપ્ટરમાંથી પાંચ માર્ક્સવાળા કયા સવાલો પૂછાઈ શકે એની જાણકારી આપણે જોઈએ. સૌથી પહેલાં શરૂ કરીએ પહેલું ચેપ્ટર, ચેપ્ટર નંબર એક, અર્થશાસ્ત્રમાં આલેખ. તો આજે ચેપ્ટર નંબર એક છે એ આપણે જરાક જોઈએ. ચલો હું પેન લઈ લઉં છું અને પ્રશ્ન લઈને એક પછી એક આપણે સમજવા માંડીએ ફટાફટ. આ બધા સવાલો આપણે કયા જોઈ રહ્યા છીએ? ત્રણ માર્ક્સમાં વિભાગ ડીમાં પૂછી શકાય એવા, હે ને? એટલે બાબતનું આપણે ખાસ ધ્યાન રાખીને, યસ, હાલો. તો સૌથી પહેલો સવાલ, આકૃતિના આલેખ દોરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો જણાવો. જણાવવાનું કે કે સમજાવવાનું કે સેમ સેમ છે ભાઈ, બરાબર? અને અહીંયા યાદ રાખજો કઈ બાબતો ધ્યાનમાં રાખો. છ મુદ્દા છે એ તમારે મેન્શન કરવાના છે. છ મુદ્દાઓ ભાઈ, એક્સ અક્ષ ઉપર વાય, બંને ધરી પરની વિગતો સ્પષ્ટ દર્શાવીને માહિતીનો સ્ત્રોત દર્શાવવાનો ને, બરાબર ને, માહિતીની પસંદગી, પ્રકારની પસંદગી, રજૂઆત ને બધું જ આપણે આની અંદર સમજાવવાનું થાય. પહેલા ચેપ્ટરમાં આવે છે કમ્પ્યુટર અને ઇન્ટરનેટ ટેકનોલોજીના ભયસ્થાનો. હવે જો કમ્પ્યુટરના ભયસ્થાનો છે, ઇન્ટરનેટના ભયસ્થાનો છે, બંને દોઢ દોઢ માર્ક્સના અહીંયા ગણાશે. એટલે બાબતને એવી રીતે ગણતરી કરીને ચાલવાનું, કમ્પ્યુટર અને ઇન્ટરનેટ ટેકનોલોજીના ભયસ્થાનો. પછી અભ્યાસ કરવામાં ઇન્ટરનેટ ટેકનોલોજીનો ઉપયોગ, અહીંયા પણ છ ઉપયોગો આપણને આપેલા છે. એ છ એ છ ઉપયોગો આપણે મેન્શન કરવાના થશે. ઓકે, એટલે આટલા જ ત્રણ સવાલ મેઇન મેં આપ્યા છે ચેપ્ટર નંબર એકમાંથી. એક સવાલ છે જે મારે આમાં બરાબર મારી હૃદયની ઈચ્છા છે હું એડ કરી દઉં, બરાબર, એ છે ડેટા સીડી. ઓકે, પણ મેં અહીંયા ઇન્ક્લુડ નથી કર્યો. એક એનું રીઝન હતું કે ભાઈ ઓલું જે આની પહેલાં લઈ આવો લેક્ચર, આની પહેલાં તમારા માટે ખબર છે, યાદ હોય તો ડેટા સીડી પર નોંધ લખો, કેમ આમાં ન નાખ્યું? એટલા માટે કારણ કે અગાઉ કેસ સ્ટડી, બરાબર, સોરી, અગાઉ એક સવાલ તમારા માટે લઈ આવ્યો છું, એ તમને ખ્યાલ આવી જશે. એટલે એ આનો અલગથી ટૂંક નોંધ છે ને, એકથી સાત ચેપ્ટરમાં કેટલી આવવાની એનો અલગથી એક આવશે, પણ અત્યારે સાથે જોઈ લો ને ભાઈ, અલગથીની વાત શું લેવા તમે જોશો. તો ડેટા સીડી ઉપર નોંધ લખવાનું છે, ત્રણ માર્ક્સમાં પૂછાશે.
એ આપણે મેન્શન કરીને કામ કરવાનું છે. ડન છે ભાઈ? ચાલો, પહેલું ચેપ્ટર ક્લિયર. ચેપ્ટર નંબર બે, વૃદ્ધિ વિકાસના નિર્દેશકો. હવે જો અહીં તફાવત પૂછ્યો છે અને તફાવતમાં કીધું છે કે તફાવતના કોઈ પણ છ મુદ્દા સમજાવો. તો છ મુદ્દા એટલે એમ નહીં ત્રણ આ બાજુ ને ત્રણ આ બાજુ, છ મુદ્દા એટલે છ છ મુદ્દા, વિકાસના છ મુદ્દા, વૃદ્ધિના છ મુદ્દા, બેના છ છ મુદ્દા આપણે સમજાવવાના થાય. ઓકે, હાલો, ત્યાર પછી જીવનની ભૌતિક ગુણવત્તામાં કઈ બાબતોને ધ્યાનમાં રખાય? મોટા ભાગના વિદ્યાર્થી ભૂલ શું કરે છે કે જીવનની ભૌતિક ગુણવત્તાના આંક આંક હોય ને પીક્યુએલઆઈ, એના ત્રણ ઘટકોને સમજાઈ નાખે તો ખોટું પડશે. પણ અહીંયા આંક તો આપ્યો જ નથી, ગુણવત્તા કીધી છે. એટલે છે ને ત્યાં પેલી દસ બાબતો છે ને એ દસ બાબતોનું લિસ્ટ બનાવ્યું છે. પીક્યુએલઆઈ શરૂ થઈ ની પહેલા એક નાનું લિસ્ટ છે, જોજો. જીવનની ભૌતિક ગુણવત્તામાં સમાવેશ દસ બાબતો છે, એ દસમાંથી છ મિનિમમ તમારે મેન્શન કરવાની થાય. ઓકે, હાલો, ત્યાર પછી જીવનની ભૌતિક ગુણવત્તાના આંકના ત્રણ ઘટકો. હવે અહીંયા શબ્દ વાપર્યો છે ભૌતિક ગુણવત્તાના ઘટકો, ત્રણ ઘટકો એટલે કયા આવે? અશીબા, અપેક્ષિત આયુષ્ય, શિક્ષણ અને બાળ મૃત્યુ દર. ઓકે, તો ત્રણેય ઘટકો આપણે સમજવાના છે, સમજાવવાના છે. પછી માનવ વિકાસ આંકના ત્રણ ઘટકો. માનવ વિકાસ આંકના ઘટકો ત્રણ કયા છે? આજ્ઞાજી. આજ્ઞાજી એટલે શું? આ છે અપેક્ષિત આયુષ્ય, આ છે આ જ્ઞાન અને ત્રીજું છે સારું જીવન ધોરણ. ઓકે, તો આ ત્રણ, એટલે આટલા સવાલો છે જે વિભાગ ડીમાં ચેપ્ટર નંબર બે માંથી પૂછાઈ શકે છે. સ્ક્રીનશોટ પાડતા જાજો ભાઈ. ઓકે, સ્ક્રીનશોટ પાડી લેજો. સાત સાત પહેલાના સાત જ થશે ને પછી એને તમે ચોપડીમાં ટીક કરીને વાંચતી વખતે તમે અથવા તો પાઠ્યપુસ્તક લઈને બેસો, ઓર ઇઝી પડશે. ચેપ્ટરમાં પ્રમાણે પાના ફેરવતા જાઓ, મુદ્દાના ટાઇટલ ટીક કરતા જાઓ એટલે ઇઝીલી કામ થઈ જશે ભાઈ તમારે, હે ને? ચાલો આગળ વધીએ. ત્યાર પછી ચેપ્ટર નંબર ત્રણ ત્રણ, સાટા પ્રથાની મર્યાદાઓ જણાવવાની છે. હવે અહીંયા ભલે કીધું જણાવો, પણ ત્રણ માર્ક્સમાં સવાલ છે ને, તો ત્રણે ત્રણ મર્યાદાઓ સમજાવવાની. હું તો હું લેવા જણાવો એવું લખ્યું છે, કારણ કે પરીક્ષામાં ક્યારેક જણાવું કીધું ને તમે ખાલી ટાઇટલ લખીને દોડાવ્યા તો તમને તેમ કે ત્રણ માર્કમાં ખાલી જણાવવાનું જ કીધું તું, ટાઇટલ લખીને વહી આવે, લો કેવું સારું, હે ને? ઇઝી પેપર હતું, પણ એમ ન હોય, સમજાવવું પડે ને. ત્રણ માર્ક્સમાં માગ્યું દીકરાઓ આપણી પાસે, તમને જણાવો પૂછે કે સમજાવો પૂછે એ નહીં, ત્રણ માર્ક્સમાં છે, લખો. હાલો, ત્યાર પછી નાણાંનો અર્થ આપી એના કોઈ પણ બે કાર્યો સમજાવવાના છે. તો અહીંયા નાણાંની બે વ્યાખ્યા પાઠ્યપુસ્તકમાં આપી છે, રોબર્ટસન અને માર્શલની. બેમાંથી કોઈ પણ એકની વ્યાખ્યા લખો, નામ ન લખો તો ચાલે. અને બીજા ત્રણ કામ આપ્યા છે નાણાંના, વિનિમયના માધ્યમનું કામ, મૂલ્યના સંગ્રહનું કામ ને મૂલ્યના માપનનું કામ. મેં તો કોઈ પણ બે કામ સમજાવો, હમેરે કો વાંધા નહીં. હાલો, નાણાંના કાર્યો સમજાવવાના છે, તો આને અલગ રીતે આમેય પૂછાય કે ભાઈ અર્થને બદલે ખાલી સીધા ત્રણ કાર્યો, તો ત્રણ કાર્યો પણ તમે સમજાવી શકો. એટલે બે એક જ સવાલ છે પણ અલગ રીતે પૂછાય છે. પછી નાણાંનો ઉદ્ભવ અને વિકાસ Most IMP છે ભાઈ, ધ્યાન દેજો, Most IMP છે નાણાંનો ઉદ્ભવ અને વિકાસ. તો ચાર, આમ તો કહીએ તો ત્રણ સવાલો છે ત્રીજા ચેપ્ટરમાંથી. સાટા પ્રથાની મર્યાદા પણ લખી શકીએ, પણ એને આપણે પાંચ માર્કમાં કર્યું છે, કારણ કે બહુ બધી વાર સાટા પ્રથાનો અર્થ આપી એની મર્યાદાઓ સમજાવો એમ કરીને પાંચ માર્ક્સમાં પૂછે છે. એટલે સાટા પ્રથાને મેં પાંચ માર્ક્સવાળા જોઈ લીધી, પણ છતાં એ મર્યાદાઓ તો છે જ. ફુગાવાનું કારણ પણ અહીં નથી લખ્યા, કારણ કે પાંચ માર્ક્સમાં મેન્શન કર્યું છે એટલે. હાલો, ત્યાર પછી ચેપ્ટર નંબર ચાર, R B I, Reserve Bank of India. તો એના નાણાકીય કાર્યો ચર્ચવાના. બહુ બધા કન્ફ્યુઝન એમાં થાય છે કે સાહેબ આરબીઆઈની નાણાકીય નીતિ પૂછે તો અને આમાં નાણાકીય કાર્યો પૂછ્યા તો લખવું કયું? કન્ફ્યુઝન ઈ કન્ફ્યુઝન છે ભાઈ. તો જરાક સમજી લો ખાસ કે નાણાકીય કાર્યો એટલે કયા? ચલણ બહાર પાડવાનું કામ, સરકારની બેન્કર તરીકેનું કામ, બેંકોની બેંક અને અંતિમ સહાયક તરીકેનું કામ, આ બધા કામ કયા છે ભાઈ? તો નાણાકીય કાર્યો છે. અને જ્યારે એમ કે નાણાકીય નીતિના સાધનો, તો bank rate, repo rate, reverse repo rate, C R R, S L R, sterilisation. તો એ નાણાકીય નીતિ શબ્દ આવે ને ત્યાં ઓલા બધા બેંક રેટ, રેપો રેટ આવે. કાર્ય આવે તો ત્યાં મેં કીધું એમ ચલણ બહાર પાડવું, બેંક રેટ નહીં, અલો સોરી, ચલણ બહાર પાડવું, બેંકોની બેંક ને એ બધું આવશે. તો આ જરાક અલગ રાખજો. અને અહીંયા ત્રણ માર્ક્સમાં કાર્ય સમજાવવાનું કે તો કોઈ પણ ત્રણ કાર્યો તમારે સમજાઈ દેવાના, ડાયા ડમરા સરસ મજાના થઈને. હાલો, ત્યાર પછી બેંક રેટ વિશે ટૂંક નોંધ લખો. તો બેંક રેટ સમજાવવાનો થાય ત્રણ માર્ક્સમાં તો બધું લખવું પડે ભાઈ. સૌથી પહેલા બેંક રેટની વ્યાખ્યા, સસ્તા નાણાં નીતિ, મોંઘા નાણાં નીતિ, ફુગાવામાં કયું પરિવર્તન કરે અને મંદીમાં શું કરે, અને આંકડો જે છે લેટેસ્ટ બે હજાર સોળનો સાત ટકા સમથિંગ કંઈક આપ્યો છે એ તમે આમાં મેન્શન કરી શકો. ઓકે, હાલો, ત્યાર પછી વેપારી બેંકના મુખ્ય અને ગૌણ કાર્યોની યાદી બનાવો અને પછી બધા એક એક વાક્યમાં સમજાવવાના. તો વેપારી બેંકના મુખ્ય કાર્ય પાંચ અને ગૌણ કાર્ય બે, એટલે કેટલા થયા ટોટલ? સાત. એ સાત મુદ્દાના ટાઇટલ આપણે લખવાના અને ટાઇટલની નીચે એક એક કે બે, મેક્સિમમ બે, એટલે ચૌદ લીટી થાય. સાત દુ ચૌદ તેમ ગણો તો પણ ચૌદ લીટી સમજાવીને થાય, એ તમારે અહીં લખવાની થશે. હાલો, ત્યાર પછી સેમ એવું કરવાનું છે મધ્યસ્થ બેંકના પરિમાણાત્મક અને ગુણાત્મક સાધનો. હું તમને એટલા માટે અહીં કહું છું કે આવી રીતે સવાલ પૂછાય ને આ પૂછાય ને તો ટાઈમ તમારો બચાવ હોય તો આ ન લખાય, પણ તોય મેં કેમ આઈએમપીમાં લીધા છે કે ઈ બાને તેમ ટાઇટલ પાકા કરી લો, કારણ કે આ પરિમાણાત્મક ને ગુણાત્મક સાધનો એવા છે કે વારે વારે પરીક્ષામાં પૂછાય છે, વારંવાર રિપીટ થાય છે, અને એટલા માટે આના ખાલી એટલીસ્ટ આ બીજું કાંઈ ન પાકું કરો, ટાઇટલ પાકા કરી લો, બહુ કામમાં આવશે તમને. ઓકે, તો એ એટલું કરી નાખજો. હાલો, ત્યાર પછી વેપારી બેંકનું Most IMP છે ભાઈ, શાખ સર્જનનું કામ મૂકવાનું નહીં, આનું ઓલરેડી સ્પેશિયલ અલગથી લેક્ચર લઈ લીધું, યુટ્યુબમાં જોઈ લેજો, લાઈવ સેક્શનમાં હશે, બરાબર. શાખ સર્જન સર્ચ કરશો તો આવી જશે શાખ સર્જન, બરાબર. સમજાવેલું છે હમણાં આજ આજ ગયા જ મહિને શાખ સર્જન સમજાવેલું છે, ચેક કરજો, તમને મસ્ત વિડીયો મળી રહે.
પછી ભારતીય રિઝર્વ બેંકની નાણાકીય નીતિના કેવા સાધનો? ગુણાત્મક સાધનો. કેટલા સાધનો છે? ચાર છે. ચારમાંથી કોઈ પેલો સલામતીની જરૂરિયાત, માર્જિનની જરૂરિયાત, ધિરાણની ટોચ મર્યાદા અને ભેદભાવયુક્ત વ્યાજના દર. આ લાઈનમાં બોલી ગયો. તો આ ચારમાંથી કોઈ પણ ત્રણ તમારે છે આની અંદર નોંધવાના થશે. ડન છે ભાઈ? હાલો આગળ ચેપ્ટર નંબર, હાલો ત્યાર પછી આ વેપારી બેંક અને મધ્યસ્થ બેંકનો તફાવત. હવે આ છે નહીં પણ તમારે બનાવવો પડશે. વેપારી બેંક નફાના હેતુથી કામ કરે, મધ્યસ્થ બેંક દેશનો વિકાસ કરવાના હેતુથી કામ કરે. વેપારી બેંકની શાખા હોય, મધ્યસ્થ બેંકની ન હોય. વેપારી બેંકો શાખ સર્જન કરે, આરબીઆઈ નિયમન કરે. તો આવું બધું આવી રીતે તફાવત બનાવશો તો બે બાજુ છ છ મુદ્દા તફાવતના તમારે કરવાના થશે. ચેપ્ટર નંબર પાંચ, ગરીબી. તો ભારતમાં ગરીબીના કોઈ પણ ત્રણ આર્થિક કારણો. હવે જો કોઈ પણ નહીં લખે, કારણ કે આર્થિક કારણો છે ને, તો પાંચ આર્થિક કારણો આપ્યા છે. પાંચમાંથી કોઈ પણ ત્રણ કીધું છે, કોઈ પણ ત્રણ એટલે નોય કીધું હોત ને બરાબર, તો ત્રણ માર્ક્સમાં પૂછો કે ગરીબીના આર્થિક કારણો સમજાવો, તો ત્રણ જ મુદ્દા સમજાવે. પણ આ તો ચોખવટ કરી છે કોઈ પણ ત્રણ, એટલે આપણે કોઈ પણ ત્રણ સમજાવશું. હાલો ત્યાર પછી લૈંગિક અસમાનતા ભારતમાં ગરીબી માટે પણ જવાબદાર છે, સમજાવો. તો ગરીબી ઉદ્ભવવાના કારણોમાં સામાજિક પરિબળો, સામાજિક પરિબળમાં I think પહેલું પરિબળ છે લૈંગિક એટલે કે સ્ત્રી પુરુષ અસમાનતા, એ અહીંયા આપણે લખવાનું થાય. હાલો ત્યાર પછી છે ગરીબીના કેવા કારણો સમજાવવાના? સામાજિક. ઓકે, તો એ આ સામાજિક કારણનું જ એક છે કે લૈંગિક લૈંગિક અસમાનતા એક બીજું છે. ઓકે, તો બંને એની અંદર આપણે લખવાના. પછી અહીં કીધું છે ગરીબીના કોઈ પણ ત્રણ નિર્દેશકો ચર્ચો. તો દસ નિર્દેશકો આપ્યા છે, એમાંથી કોઈ ત્રણ સમજાવવાના. હાલો ઓકે, તો ગરીબીવાળા પાઠમાંથી એક ઓર તમને કહી દીધું સાપેક્ષ ગરીબી. કેવી ગરીબી ભાઈ? ત્રણ માર્ક્સ માટે Most IMP છે સાપેક્ષ ગરીબી. અને એક ઓર બરાબર એક સરસ મજાની મારી ફેવરેટ યોજના જેનું નામ છે જનધન યોજના. પાંચમા ચેપ્ટરમાં તો આને કેમ ભૂલાય ભાઈ? તો જનધન યોજના છે ને એ પાકી કરી નાખજો, ખાસ અગત્યની છે, Most IMP છે જનધન યોજના. પાંચમા ચેપ્ટરમાં ગરીબીમાં પાકી કરવાની રહેશે. ડન છે ભાઈ? હાલો આગળ વધીએ. ત્યાર પછી ચેપ્ટર નંબર છ બેરોજગારી. ચેપ્ટર નંબર છ બેરોજગારીમાં શું છે? બેરોજગારી ઉદ્ભવવાના કોઈ પણ તગડે ત્રણ ત્રણ કારણો આપ્યા છે ઝાઝા બધા આપણને દસ દસમાંથી કોઈ પણ ત્રણ સમજાવી દો, કામ ચાલશે. હાલો ત્યાર પછી મનરેગા Most IMP છે ભાઈ, અત્યારે પણ બોર્ડની પરીક્ષા માટે પણ મનરેગા મહાત્મા ગાંધીએ રાષ્ટ્રીય રોજગાર ગ્રામીણ સોરી મહાત્મા ગાંધી રાષ્ટ્રીય રોજગાર ગ્રામીણ બાંહેધરી ધારો. ઓકે, તો એ મનરેગા છે. પ્રચ્છન્ન બેરોજગારીની સંકલ્પના, આવું સંકલ્પના ફંકલ્પના ગમે પૂછે, મૂળ આમાં આપણે સમજાવવાની છે પ્રચ્છન્ન બેરોજગારી ઉદાહરણ સાથે. ઓકે, ઘર્ષણજન્ય બેરોજગારી, આ બેન ઘણીવાર બે માર્ક્સમાં પણ હોય છે. ઓકે, પછી એક કારણ છે ખામીયુક્ત શિક્ષણ પદ્ધતિ બેરોજગારી માટે જવાબદાર છે, વિધાન સમજાવો. તો એ બેરોજગારી ઉદ્ભવનું કારણ જ છે, તો એ જે તમને મળી રહેશે એની અંદર. ચક્રીય બેકારીનો ખ્યાલ આપણે સ્પષ્ટ કરવાનો છે, તો કરી દેવાનો. અને બીજું છે ને એક ઓર એક છે કારણ, માનવ શક્તિ આયોજનનો અભાવ. હવે આ સવાલ છે ને એ મેં મેન્શન નથી કર્યો, પણ હું લખી દઉં છું. માનવ શક્તિના આયોજનના અભાવે બેરોજગારીમાં શું થાય છે? વધારો. ઓકે, હવે આ માનવ શક્તિ આયોજનનો અભાવ એટલે એમાં છે ને છેલ્લી ચાર લીટી જોજે, એમાં ડ્રેન ઓફ બ્રેન એવું એક આપ્યું છે, એ તમે બે માર્ક્સમાં કામમાં લગાડીને લખી શકો. એટલા માટે આ સવાલ ખાસ સાથે સાથે કરી નાખજો. આ બેરોજગારી ઉદ્ભવના કારણમાં જ છે. ઓકે, અને મનરેગા યોજના ભૂલાય નહીં. ઓકે, ચાલો આ ધ્યાન રાખજો. હાલો, ત્યાર પછી લાસ્ટ બટ not લેવસ least, અને છે ચેપ્ટર નંબર સાત વસ્તી. તો ઊંચા જન્મદર માટેના આર્થિક કારણો ત્રણ જ છે. આવકની નીચી સપાટીની એ છે ને, તો એ ત્રણ જ રીઝન આપણને આપ્યા છે, એ ત્રણે ત્રણ આપણે આની અંદર મેન્શન કરવાના થાય. હવે ત્યાર પછી વસ્તી નિયંત્રણના ઉપાયો. હવે જો સમજો, વસ્તી નિયંત્રણના ઉપાયો પાંચ આપ્યા છે, તો પાંચમાંથી કોઈ પણ ત્રણ તમારે લખવાના. પાંચ ઉપાયો છે: લોકશિક્ષણ અને જાગૃતિ, મહિલાઓની વય અને લગ્ન લગ્ન વય અને દરજ્જામાં વધારો કરવાનો, ત્યાર પછી પ્રોત્સાહન ને બિન પ્રોત્સાહન આપે, કુટુંબ નિયોજનની કાર્યક્રમ કાર્યક્રમમાં અસરકારકતામાં વધારો, અને પાંચમું છે તબીબી સેવાનો વ્યાપ અને સગવડમાં વધારો. આ પાંચમાંથી કોઈ પણ ત્રણ તમારે સમજાવવાના થાય. ત્યાર પછી ભારતમાં નીચા મૃત્યુ દરના કારણો ચાર આપ્યા છે, તો ચારમાંથી કોઈ પણ ત્રણ તગડે ત્રણ સમજાવવાના થ અને છે. તો નીચા મૃત્યુદરના કારણો આપણે ખાસમ ખાસ અહીંયા સમજાવીશું તો આપણને ખાસ ધ્યાનમાં રહેશે. ઓકે, તો ચારમાંથી કોઈ પણ ત્રણ લખશો. દુષ્કાળ ઉપર નિયંત્રણને, દેશના લોકોના જીવન ધોરણમાં સુધારોની બધા છે. હાલો, ત્યાર પછી સ્ટે કનેક્ટેડ. તો ભાઈ આ સાતમા ચેપ્ટરમાંથી ઓનલી ત્રણ સવાલ જ મેં આપ્યા છે. બાય the way એક ઓર તમને આપવું હોય તો જે ખાસ લખવો ન જોઈએ, ઓટોમેટિક પાકો જ હશે, પણ છતાંય આ યાદ દેવરાવું છું ખાલી. વસ્તી વિસ્ફોટ અને જાતિ પ્રમાણ, આ બે ટોપિક ત્રણ માર્ક્સ માટે પણ આની જેમ જ Most IMP છે, વસ્તી વિસ્ફોટ અને જાતિ પ્રમાણ, તો એ ભૂલતા નહીં. અને ખાસ તમને કહી દઉં, આવજો, thank you bank you નહીં કે તો સ્ટે કનેક્ટેડ કહું છું, કારણ કે જોડાયેલા રહેજો. આપણી જે બે ચેનલ છે Vidyakul Gujarati Commerce, એ હંમેશા વિદ્યાર્થીના હિત માટે સરસ મજાના વીડિયો લાવે છે, લાવતી હતી, લાવી રહી છે અને હજી ભવિષ્યમાં શ્યોર લાવશે. આ તો હજી ટ્રાયલ ડેમો આમ તમને કહીએ તો ચાલે. પહેલી પરીક્ષામાં ખરી મોજ જોરદાર ખતરનાક સૂર્યોદય ભવિષ્યવાણીની છે અને બોર્ડની પરીક્ષામાં પણ સૂર્યોદયને ભવિષ્યવાણી જ બરાબર આપણે કરવાના છે. મસ્ત મજાનું પ્લાનિંગ સેટઅપ સરસ મજાનું છે, તો જોડાયેલા રહેજો. મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી આવજો. ટાટા, બાય, સિયા.